શાસ્ત્ર તમને ને મને કહે છે, કળિયુગમાં શરીર મળ્યું છે તો સમજી લેવાનો વ્યાધિ આવવાની જ છે. વ્યાધિ એટલે પીડા, વ્યાધિ એટલે પીડા. કળિયુગમાં તમને ને મને બધાને પીડા મળવાની છે, કારણ કે કળિયુગનો નિયમ જ છે. કળિયુગ છે ને વાસ્તવમાં આ સાંભળવા જેવું છે, સાંભળજો પ્લીઝ. કળિયુગે સૌથી પહેલા શું કર્યું ભાઈ? તો કે કળિયુગે જેટલા પણ અન્ન હતા ને એ અન્નનો સ્વાદ જે હતો ને કળિયુગ પોતે ગળી ગયો છે. જેટલા પણ ફળના રસ હતા ને એ કળિયુગે પૃથ્વીની અંદર છુપાવી દીધા છે. સાવ સાચો, વડીલો બેઠા બધા મને કહેજો, આજથી 10-15 વર્ષ પહેલા તમે કેરી ખાતા તો કેટલી સુગંધ આવતી? ઓહો, મોઢામાં પાણી આવી ગયું. દાદા બહુ બોલતા નહીં તમે. આવતું હતું ને? આ એટલું સુગંધ આવતી હતી. અરે સાહેબ જવા દો ને, ગામડા ગામની અંદર કોકના ઘરે પ્રસંગ હોય ને તો મોહનથાળ બનતો હોય ને તો આ જગ્યાએ બનતો હોય અને અડધો કિલોમીટર સુધી એની સુગંધ ફેલાઈ જતી હતી. સાચું કે ખોટું? આટલું સુંદર મજાનું ઘી હતું, એટલા તાજા માજા સરસ મજાના ફળ હતા, રસ હતા. પણ ધીરે ધીરે શું બને છે? તો કે ફળમાં સ્વાદ નથી રહ્યો, અન્નમાં સ્વાદ નથી રહ્યો, ફૂલની અંદર રસ નથી રહ્યો. હમણાં જ એક વિડીયો આવ્યો હતો, તમને કદાચ જોયો હશે તમે બધાએ. એક ઇન્જેક્શન એવું આવે કે આમ દૂધીમાં સેજ અમથું મારે ને તો અવડી દૂધી અવડી મોટી બની જાય. બોલો બાપુ, અવડું અમથું ટમેટો એમાં ઇન્જેક્શન મારે, એ બીજા દિવસે અવડું મોટું ટમેટું. આપણે બધા ઝેર ખાઈએ છીએ, તો ઝેર ખાઈએ તો સ્વાભાવિક છે રોગ આવવાનો જ છે. કળિયુગમાં રોગ ચોક્કસ બધાને આવવાનો, શરીરમાં દુઃખ આવશે જ. સાહેબ અહીંયા સુધી આપણે હતા ત્યાં સુધી તો હજી લોકો આમાંય પાછા બહુ બુદ્ધિ લગાડવા માંડ્યા છો. ગાય માતાને દોતા હોય, ગાય ઓછું દૂધ આપે ને તો બાપુ મેં જોયા છે ઘણા લોકો ઇન્જેક્શન મારે, ગાય વધારે દૂધ આપે, એ દૂધ નથી આપતી, એની અંદર લોહી હોતે માનું આવે છે. કહેવાનું મન થાય આપણે હાથે કરીને પાપ કરીએ છીએ હો. જે સમાજને સુખી થવું હોય એ સમાજે સૌથી પહેલા એક કાર્ય કરવું પડશે, કળિયુગમાં રહેલા રસકસને સાચવવા પડશે. આપણા વડીલો એ જ કામ કરતા હો. આપણા વડીલો છે ને એક એક વર્ષ સુધી ઘઉં રાખી મૂકતા. આપણા વડીલો છે ને બાજરો એક એક વર્ષ સુધી સાચવી રાખતા હતા. અને તમારે ત્યાં કેવું છે અમદાવાદમાં દેશમાં ખબર નહીં, અમારા મુંબઈમાં તો હવે બહેનો બોલો ઘઉં દોડાવવા નથી જતા. શરમ આવે બોલો, શરમના પૂંછડા, બોલો ડબ્બો લઈને જવું પડે ને. એ નો જાય, બહેનો તો ન જાય, ઘરવાળો જાય બિચારો ટીંગાટોળી કરીને.
આ ધીરે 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 સમાજ એવો થતો જાય છે. વાત જવા દો સાહેબ, અમુક વસ્તુઓને ટકાવી રાખજો જો સુખી થવું હોય તો. આપણા ખેતરના જ ઘઉં હોય ને એનો જ લોટ ખાઈએ ને આપણે, આપણને ખબર છે કે આમાં દવા નથી નાખી આપણે, અને એ આપણને કોઈ દી બીમાર ન કરે. આપણા આંગણામાં ઉગેલું શાકભાજી એ જ આપણે ગ્રહણ કરીએ, જેથી આપણે તાજા માજા રહીએ. આપણા આંગણામાં બાંધેલી ગાય એનું દૂધ આપણે પીએ, જેથી આપણે કોઈ દી બીમાર ન પડીએ. કહેવાનું મન થાય સાહેબ, આજે કળિયુગમાં પૈસા માટે માણસ એટલું પાપ કરે છે, એટલું પાપ કરે છે કે પાપની કોઈ હદ જ નથી રાખી એણે. હજી તો આપણે કળિયુગના પહેલા ચરણમાં છીએ હો. કળિયુગના કેટલા ચરણ છે આવી રીતના? તો કે 4. એમાં હજી પહેલા ચરણમાં તમને બધાને ખબર છે કળિયુગની ઉંમર કેટલી? કોઈને ખબર છે આમાંથી? 4,32,000. કળિયુગ અવડો મોટો છે. એમાંથી કળિયુગ કેટલા વર્ષનો થયો હજી? તો કે 5000 વર્ષનો થયો છે. હજી આપણે કેટલી વાર અહીંયા આવવાનું છે પાછું. આ ફેરે આપણે આ માણસ બનીને આવ્યા, બીજા વખતે હું બનીને આવીએ કાંઈ નક્કી નહીં. આનો અર્થ એવો છે આવવાનું તો છે જ, પણ જો ન આવવું હોય, કાયમ માટે ભગવાનના ધામમાં રહેવું હોય તો અત્યારથી તમારી ને મારી તૈયારી રાખો. મારા દ્વારા કોઈ દી કોઈનું ખરાબ ન થાય, સમાજમાં કોઈનું નિંદા કોઈની ન થાય. એક ઈમાનદારીથી કોશિશ કરો, કોશિશ કરજો. કોશિશ કરશો તો સફળતા ચોક્કસ મળે છે. થોડી મોડી મળશે પણ સફળતા ચોક્કસ મળશે. વ્યક્તિગત અનુભવ કહું છું, ક્યારેક બને એવું ભાઈ આપણા ગમતું ન થાય તો એ સમય મૌન થઈ જાવ. હાવ યાદ રાખજો, આખી દુનિયાને તમે ક્યારે સુધારી શકવાના નથી. કૃષ્ણ હતા છતાં દુર્યોધન સુધરો કયો જોઈ? કૃષ્ણ હતા તોય દાઉજી નો સુધરા, બીજાની તો વાત ક્યાં કરવી સાહેબ. બધા હતા છતાં પણ યાદ રાખજો, કનૈયો હતો, રામ હતા છતાં પણ અમુક ન, આપણા કહેવાથી આખી દુનિયા સુધરી જાય એ વાતમાં ક્યાંય માલ નથી. એની કરતા આપણે સુધરી જાઓ, આપણે સુધરી જાઓ એટલે આપમેળે દુનિયા સુધરવા માંડશે. ન સુધરે તો એનું કર્મ કરે, આપણે આપણું ઈમાનદારીથી કર્મ કરીએ.